લખતર તાલુકામાંથી નર્મદાની મુખ્ય નહેર તથા વિવિધ પેટા નહેર પસાર થાય છે, જેમાં અવારનવાર ગાય, ભેંસ, નીલગાય, ઘુડખર જેવા પ્રાણીઓ આ કેનાલમાં પડવાના બનાવો સામે આવી ચૂક્યા છે. ત્યારે આજે ફરી લીલાપુર અને કડુ વચ્ચે આવેલ નર્મદાની વલભીપુર શાખા નહેરમાં બે વાછરડી પડી ગયાની ઘટના બની હતી, જેમાં કડુ ગામના જીવદયા પ્રેમીઓ દ્વારા બંને વાછરડીઓનું રેસ્ક્યુ હાથ ધરી હેમખેમ જીવતી બહાર કાઢી હતી. ઢાંકીથી વલભીપુર જતી નર્મદા કેનાલમાં લીલાપુર અને કડુ વચ્ચે આવેલ બેઠા સાયફન નજીકના નાળા પાસે બે વાછરડી પાણીમાં પડી હોવાનું રાહદારીને ધ્યાને આવતા તેણે ગ્રામજનોને જાણ કરી હતી, જેને પગલે કડુ ગામના જીવદયા પ્રેમીઓ દોરડા, લાકડા સહિત વસ્તુઓ લઈને બચાવ કામગીરીમાં જોતરાઈ ગયા હતા અને રેસ્ક્યુ હાથ ધરી મહામુસીબતે બંને વાછરડીને હેમખેમ બહાર કાઢી હતી. મહત્વનું છે કે પાણી પીવાના આશયથી પશુઓ નર્મદા કેનાલમાં ઉતરે છે અને કેનાલમાં પડી જવાની ઘટનાઓ બને છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.